ને હવે આપણે ઓફિસે ને તો friend, all right, hey guys everybody, मैं हुसैन आ चुका फिर से न्यू व्लॉग के साथ। ને ગાઈસ, અત્યારે તો આપણે ઓફિસના ઢાબા ઉપર ને પહાડનું તમે ખાલી સનસેટ વ્યૂ દેખો. ને અત્યારે આપણે એકલા હતા ને આ સાઈડ છે આપણે થરાદ ને પહાડ અમે દેખાડીએ છીએ આપણે નેર. તો હાલ આપણે ઢાબા ઉપર આવ્યા હતા ને હોમે તમે દેખો, હોમે ચાલુ છે આપણે ફ્રેન્ડ ક્રિકેટ. પહાડનું લોકેશન દેખો ખાલી, તમને લાગતું હશે ને આ સાઈડ પણ લોકેશન દેખો. ને પહાડ ફ્રેન્ડ આપણે ક્રિકેટ ચાલુ જ. ટાઈમ થઈ ગયો 7 વાગીને 15 મિનિટ ને હવે આપણે અર્જુનભાઈ ઊભા છે નીચે ને ચાવી છે આપણા કને બાઇકની, તો આપણે હવે નીકળવાનું છે ઘરે. તો હેડો થોડો સિનેમેટિક શોટ લઈને નીકળશું. હવે આપણે જવાનું છે ઘરે. અર્જુનભાઈનો ફોન આવી ગયો હતો ને અત્યારે આપણે સીડીઓ ઉપર તમે દેખી શકો, કેમ કે હજીમાં એવી સીડીઓ બનીને એની આપણે આવી ગયા ડિસ્કો મારીને ના આથી સીડીઓ તો ફ્રેન્ડ કોમ ચાલુ છે. તો હેડો ફ્રેન્ડ, હવે આપણે મળો નીચે જઈને. આપણે આવી ગયા બાઇક ઉપર ને હવે આપણે નીકળશું ઘર માટે. તો મળો તમને ઘરે જઈને. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ ફ્રેન્ડ. તો આપણે હોજે આવી ગયા હતા, મોડું થઈ ગયું હતું ને અત્યારે આપણે સવારના 4 વાગ્યાથી 7 વાગ્યા સુધી વરસાદ ચાલુ હતો અને અત્યારે ટાઈમ કહી દો, ટાઈમ થઈ ગયો 8 વાગીને 25 મિનિટ, એટલે કે 8:30 વાગવા. અને અત્યારે આપણે હવે ઓફિસ માટે નીકળી ગયા ઘરેથી. તો મળો તમને ઓફિસે જઈને.
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા ઓફિસે ને ચા મંગાવી દીધી, તો ચા બીજી પીને પછી ડ્યુટી ઉપર લાગો.
તો ફ્રેન્ડ, ફોન આવી ગયો આપણે કરશનભાઈનો, તો એડસ લઈને આવવાના ચા. તો ફ્રેન્ડ, આપણે ચા લઈ લીધી ને ભરતો અને રવિ બેઠા હતા સર્કલમાં. તો આપણે હાલ તો ફ્રેન્ડ, આપણે આવી ગયા ઘરે જમવાનો ટાઈમ થઈ ગયો 1 વાગીને 15 મિનિટ. તો આપણે મળા તમને. આપણે ઘરે જમીને આવી ગયા હતા અને અબેલ દાદા આપણે નાસ્તો લઈ ઉપર સાહેબને આલીને હવે આપણે આવી ગયા. મોબાઈલમાંથી ચાર્જિંગ થોડું ઓછું તો મોબાઈલને મૂકશો ચાર્જિંગ ને બહારનું મોસમ દેખો. તો ફ્રેન્ડ, આપણે ઘરે નીકળી ગયા. ફ્રેન્ડ, આપણે આવી ગયા ઘરે ને આજના માટે આટલા. મળો તમને ફરીથી એક નવા બ્લોગ સાથે. Thank you for watching, bye.